શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ પૌષ માસની પૂર્ણિમા એટલે paushi punam ક્યારે છે, આ દિવસનું શું મહત્વ છે અને આ દિવસે કયા ઉપાય કરવા જોઈએ તે સર્વે કાંઈ આપણે આ વિડીયોમાં જાણકારી મેળવશું. જો આપને આ વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ સોમ સોમાય નમઃ. બોલો ભગવાન સોમનાથની જય. મિત્રો, પૂર્ણિમા એટલે ફૂલમૂન, પૂર્ણપણે ચંદ્રમા આકાશમાં આપણને દર્શન આપે છે. સોળે કળાએ ખીલેલા ચંદ્રદેવની પૂજા આરાધના કરવાનું આજે વિધાન છે. કહેવાય છે કે આજે ચંદ્ર પૂજન કરવાથી જીવનમાં સુખ, શાંતિ, માનસિક શાંતિ, આરોગ્ય અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત પૂર્ણિમાના દિવસે વ્રત કરવાથી સુખ સમૃદ્ધિ પણ આવે છે. આજે સૂર્યનારાયણની પૂજા કરવાથી, કારણ કે પોષ માસ તે સૂર્યનારાયણને અર્પિત માસ છે, સૂર્ય પૂજન સવારે કરીને સાંજે ચંદ્ર પૂજન કરવાથી ભક્તોની તમામ મનોકામના પૂર્ણ થાય છે, મૃત્યુ ઉપરાંત મોક્ષની પ્રાપ્તિ થાય છે. આજે તીર્થોમાં જઈને સ્નાન, દાન, જપનું પણ ઘણું મહત્વ છે. પૂર્ણિમા કે જે માતા મહાલક્ષ્મીને સમર્પિત છે, માટે આજે લક્ષ્મી નારાયણનું પૂજનનું પણ વિધાન છે. ભગવાન સત્યનારાયણની કથા થાય છે. સત્યનારાયણની કથા આજે કરવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. પૂર્ણિમાની તિથિ એવી છે કે જ્યારે પણ ભક્તો પોતાનું કોઈ પણ શુભ કાર્ય કરવા માંગતા હોય ત્યારે આ તિથિએ કરે તો તેનું કાર્ય નિર્વિઘ્ને સંપન્ન થાય છે. પૂર્ણિમા અને અમાવસ્યા તિથિ એવી છે જે પંદર પંદર દિવસે આવે છે અને મહિનામાં એક જ તિથિ આવે છે, એક જ પૂર્ણિમા, એક જ અમાવસ્યા. અમાવસ્યા જેમ પિતૃનારાયણને સમર્પિત છે, એ જ રીતે પૂર્ણિમા તે ચંદ્રદેવને સમર્પિત છે અને પૂર્ણિમા તે દેવી લક્ષ્મીને સમર્પિત છે. ભગવાન મહાદેવ કે જે ચંદ્રમૌલેશ્વર કહેવાય છે, જેમના મસ્તક ઉપર અર્ધચંદ્ર બિરાજમાન છે. અર્ધચંદ્રનો અર્થ એ થાય છે કે ચંદ્રમા ભગવાન મહાદેવના મસ્તક પર બિરાજમાન થઈને ભક્તોને દર્શન આપે છે અને કહે છે કે આપણે ઈશ્વરની સામે તો અડધા જ છીએ, પૂર્ણ તો ઈશ્વર આપણને કરે છે. જ્યારે પણ પ્રભુની કૃપા થાય છે એમાં પૂર્ણ ચંદ્રમા ખીલેલા હોય છે તેને પૂર્ણિમા કહેવાય છે. અને પોષ માસની પૂર્ણિમા એટલે પૂષા નક્ષત્ર, જે સૂર્યનારાયણ દેવનું નક્ષત્ર છે, પુષ્ય નક્ષત્ર પણ કહેવાય છે, જે ગુરુનું નક્ષત્ર છે, જેના સ્વામી શનિદેવ પણ છે. માટે જે પૂર્ણિમાના દિવસે ભક્તો વ્રત ઉપવાસ કરે છે તેમની ઉપર આ ગ્રહોનો પ્રભાવ પણ રહે છે.
ગુરુની ગુરુતા રહે છે, સુખ સમૃદ્ધિ જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. પૂર્ણિમાના દિવસે ગુરુની આરાધના પણ થાય છે. પૂર્ણિમા કે જે સર્વે કષ્ટ દુઃખથી મુક્તિ દેનારી તિથિ છે. બાર મહિનામાં બાર પૂર્ણિમા આવે છે, તેમાં બધી પૂર્ણિમા મહત્વની છે અને પૌષ માસની પૂર્ણિમા એટલે ભાઈ બહેનનો પવિત્ર ત્યોહાર પણ જોડાઈ જાય છે. રાત્રિના સમયે જ્યારે ચંદ્રમાના દર્શન થાય છે ત્યારે ચંદ્રને અર્ઘ્ય આપીને પૂજન કરવાથી માનસિક શાંતિ તો પ્રાપ્ત થાય છે, સાથે ભાઈ બહેન એક રોટલો લઈને તેમાં વચ્ચે કાણું હોય છે, બહેન તે રોટલાના કાણામાંથી ચંદ્રમાના દર્શન કરે છે અને પછી ભાઈના દર્શન કરે છે અને કહે છે, પોસી પોસી પૂર્ણમણી આકાશે રાંધ્યા અન્ન, ભાઈની બેન રમે કે જમે. ત્યારે ભાઈ તેને રમે કહે છે. ફરી બીજી વાર પણ બહેન બોલે છે ત્યારે ફરી રમે કહે છે અને ત્રીજી વાર, એટલે કે ત્રણ વખત બોલવાનું હોય, ત્રીજી વાર બોલે ત્યારે ભાઈ કહે છે જમે. ત્યારે બહેન આખા દિવસની ભૂખી વ્રત કરે છે ભાઈના કલ્યાણ માટે, ત્યારે રાત્રે ભોજન કરે છે ભાઈ બહેન બંને સાથે મળીને. તેવો આ પવિત્ર ત્યોહાર ભાઈ બહેનનો ત્યોહાર છે પોષી પૂર્ણિમા. રક્ષાબંધન, ભાઈ બીજ, આ બધા ભાઈ બહેનના ત્યોહાર છે. પતિ પત્નીના ત્યોહારમાં આવે છે કરવા ચોથ, જેમાં પૂર્ણિમાના દર્શન કરીને પત્ની પતિના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરે છે. અને આ પોષી પૂર્ણિમા કે જેમાં બહેન ભાઈના કલ્યાણ માટે, ભાઈના આયુષ્ય માટે, ભાઈ બહેનનો પવિત્ર સંબંધ રહે એ માટે ઈશ્વરને પ્રાર્થના કરે છે. આમ પોષી પૂર્ણિમાનું મહત્વ ઘણું છે. સૌપ્રથમ આપણે જાણી લઈએ કે આ પોષી પૂર્ણિમાની તિથિ ક્યારે આરંભ થાય છે અને પૂર્ણિમાની પૂજાનું મુહૂર્ત શું છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર પૌષ માસની પૂર્ણિમાનો પ્રારંભ થાય છે તારીખ તેર જાન્યુઆરી બે હજાર પચીસ સવારે લગભગ પાંચ વાગ્યાની આસપાસ, જે આ તિથિ પૂર્ણ થાય છે ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસ વહેલી સવારે લગભગ ચાર વાગ્યાની આસપાસ. ઉદયા તિથિ અનુસાર જોઈએ કે રાત્રિના સમયે પૂર્ણિમા એટલે કે ચંદ્રોદયની તિથિ પ્રમાણે જોઈએ તો તારીખ તેર જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે પૂર્ણિમાનું વ્રત રાખવાનું રહેશે. અને આજે તો ફરી સોમવાર પણ છે, મહાદેવની કૃપાની સાથે આ પૂર્ણિમાનું વ્રત પણ થશે. આ પોષી પૂર્ણિમાના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન દાનનું ઘણું મહત્વ છે. ખાસ કરીને તીર્થોમાં જઈને ભક્તો સ્નાન કરે છે. હરિદ્વાર, કાશી, પ્રયાગરાજ આદિમાં સ્નાન કરવું ઉત્તમ મનાય છે. સૂર્યદેવને જલ અર્પિત કરાય છે સવારે અને માન્યતા અનુસાર પોષી પૂર્ણિમાના દિવસે સૂર્ય ચંદ્ર બંનેની પૂજા કરવાથી જીવનની સમસ્ત બાધા દૂર થાય છે અને મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. પોષ માસની પૂર્ણિમાના દિવસે પ્રયાગરાજમાં મહાકુંભ મેળાનું આરંભ પણ થઈ જાય છે.
એટલા માટે પણ આ પૂર્ણિમાનું ફળ અધિક કહેવાયું છે. પૂર્ણિમાનું વ્રત એક જ દિવસનું હોય છે. સવારે સૂર્યોદયથી આરંભ થાય છે અને ચંદ્રમાના દર્શન થાય એટલે વ્રત પૂર્ણ થઈ જાય છે. સાંજે ચંદ્રમાને અર્ઘ્ય અપાય છે. ચંદ્રોદયનો સમય પણ જાણી લઈએ કે આજે પોષી પૂર્ણિમાના દિવસે ચંદ્રોદય કેટલા વાગે છે. જોકે ગામ શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્રોદય હોય. ચંદ્રોદય સાંજે લગભગ પાંચ વાગ્યાની આસપાસ છે. આજે સવારે સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને ભગવાન મહાદેવની પૂજા આરાધના થાય છે. શિવલિંગની પૂજા થાય છે. ગંગાજલ, કાચું દૂધ, ભાંગ, ધતુરો કે વિવિધ પુષ્પ હોય છે. ખીરનો ભોગ ભગવાનને લાગે છે. ભગવાનને બિલ્વપત્ર તથા બીલું પણ ચડાવાય છે. તુલસીપત્ર પણ ચડાવી શકાય છે. ખાસ ખાસ વાર ત્યોહારમાં ભગવાન મહાદેવની પૂજા વિશેષ થાય છે. આ ઉપરાંત ભગવાન લક્ષ્મીનારાયણની પણ પૂજા થાય છે. લક્ષ્મીજીને ખીરનો ભોગ સમર્પિત થાય છે. ચંદ્રદેવની સામે પણ ખીરનો ભોગ લગાવી શકાય છે. ચંદ્રદેવ કે જે લક્ષ્મીજીના ભાઈ ગણાય છે, શંખ પણ ભાઈ છે. સમુદ્ર સાથે પણ માતાનો સંબંધ છે અને આકાશ સાથે પણ, ચંદ્રમા સાથે પણ. એટલા માટે આજે જે ભક્તો લક્ષ્મી પૂજન કરે છે તેના જીવનમાં ધન ધાન્યની કમી રહેતી નથી. આજે માતા મહાલક્ષ્મીની પૂજા કરીને હળદરનું તિલક લગાવાય છે. માતાને અને પોતાને પણ ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરીને માતાજીની સામે લક્ષ્મી સહસ્ત્ર નામ છે, લક્ષ્મી સ્તુતિ છે. આ ઉપરાંત લક્ષ્મીજીના કોઈ પણ પાઠ કરી શકાય છે. અગિયાર કોડી લઈને તેની પૂજા કરીને લાલ વસ્ત્રમાં બાંધીને તિજોરીમાં રાખી શકાય છે. આજના દિવસે ભગવાન શ્રી નારાયણ, મધુસૂદન ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરી શકાય છે. ભાવથી પ્રેમથી કરેલી પૂજા, ઉપાસના, મંત્રજાપ હજાર ગણું ફળ આપીને જાય છે. આજે પૂર્ણિમાના દિવસે અમુક ઉપાય પણ થાય છે. જેમ કે આર્થિક તંગી હોય તો લક્ષ્મીજીને ખીરનો ભોગ અર્પિત થાય છે. આ ઉપાયથી ધનમાં બરકત રહે છે. માનસિક તણાવ હોય તો પૂર્ણિમાનું વ્રત કરવાથી લાભની પ્રાપ્તિ થાય છે. મહાદેવને કાચા દૂધથી અભિષેક થાય છે અથવા જલથી પણ, અને ભગવાનને પ્રાર્થના કરાય છે, કારણ કે ચંદ્ર મોલેશ્વર છે. ચંદ્ર તે આપણી માનસિક શાંતિ સાથે જોડાયેલા છે. જેમની માનસિક સ્થિતિ ખરાબ હોય છે, અશાંતિ રહેતી હોય છે, તેમનો કુંડળીમાં ચંદ્રગ્રહ નબળો હોય છે. માટે ચંદ્રમૌલેશ્વર ભગવાન મહાદેવની પૂજા કરી શકાય છે. લક્ષ્મીજીની પણ પૂજા કરી શકાય છે. જીવનમાં શાંતિ પ્રાપ્ત થાય છે. શાંતિ હોય તો સુખ મળે અને સુખ હોય તો મન સ્થિર થાય છે, ચિંતા દૂર થાય છે, કારણ કે માનસિક શાંતિ તે ચિંતાને પણ દૂર કરે છે.
આ ઉપરાંત તુલસી માતાજીને સવાર સાંજ દીપદાન કરવું જોઈએ. ભગવાન શ્રી હરિનારાયણનું સ્મરણ કરવું જોઈએ. આજે જો આપણે સત્યનારાયણ ભગવાનની કથા કરીએ કે સાંભળીએ ત્યારે પણ ભગવાન શ્રી હરિ વિષ્ણુનું કોઈ પણ આપણા ઘરના મંદિરમાં સ્વરૂપ બિરાજમાન હોય, ભગવાન શ્રી કૃષ્ણ છે, તેમને પણ બે તુલસી દલ અર્પિત અવશ્ય કરવા. અને જે ભક્તો આજે સત્યનારાયણની કથા કરે છે તેઓ હજાર તુલસી દલ ભગવાનને સમર્પિત કરે અને વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ પણ સાથે સાથે કરે. સત્યનારાયણની કથાની સાથે વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરવાથી તે હજાર ગણું લાભ અપાવે છે. જો કે આ પૂર્ણિમામાં ધનુર્માસ ચાલે છે, એટલા માટે આપણે કોઈ માંગલિક કાર્ય તો કરી નહીં શકીએ, પરંતુ જેટલું પણ ભક્તિ કરીએ, દાન પુણ્ય કરીએ, તીર્થાટન થાય તેટલું આપણને ઉત્તમ લાભ પ્રાપ્ત થાય છે. આ ધનુર્માસ કે જે ધાર્મિક માસ કહેવાય છે, ધનુરાશિમાં સૂર્યનારાયણ દેવ બિરાજમાન રહે છે, પોતાના ગુરુને મળવા ગયા છે, ત્યારે સૂર્યનારાયણની પણ ઉપાસના કરવાથી આત્માની શાંતિ પ્રાપ્ત થાય છે. સૂર્યનારાયણ દેવ કે જે પિતાના કારક છે, આત્માના કારક છે. ચંદ્રદેવ કે જે માતાના કારક છે, માનસિક શાંતિના કારક છે. માટે આજે સૂર્ય અને ચંદ્રની પૂજા કરવી ઉત્તમ ફળ આપનાર છે. આજના દિવસે પીપળાના વૃક્ષનું પૂજન કરવું સર્વશ્રેષ્ઠ મનાય છે. પીપળાના વૃક્ષના થડમાં જલ અર્પિત કરીને કાચા સૂતરના દોરાથી સાત પરિક્રમા થાય, એકસો આઠ પરિક્રમા પણ કરી શકાય છે. પીપળાનું વૃક્ષ કે જે સર્વદેવમય છે, સર્વે દેવી દેવતા બિરાજમાન રહે છે અને આપણને ઓક્સિજન પણ દિવસ રાત આપે છે. એટલા માટે વૈજ્ઞાનિક કારણે જોઈએ તો પણ શુભ છે આપણા માટે. પીપળાની પૂજા કરવાથી પણ સ્વાસ્થ્ય લાભની પ્રાપ્તિ થાય છે. એટલા માટે પહેલાંના ઋષિમુનિઓ પીપળા અને વડલાના વૃક્ષ નીચે બેસીને તપ કરતા હતા, જેથી તેઓને શ્વાસોશ્વાસની ક્રિયામાં શુદ્ધ હવા પણ પ્રાપ્ત થાય અને મંત્ર જપ તે માનસિક ક્રિયા છે. શારીરિક શુદ્ધિ આ વૃક્ષો આપે અને માનસિક શુદ્ધિ તે ઈશ્વરના કે ઈષ્ટદેવના મંત્ર જાપ આપે. આ રીતે આપણા ઋષિમુનિઓએ શક્તિ અર્જિત કરેલી છે. એટલા માટે પીપળાનું કે વડલાનું વૃક્ષ, વડલાનું વૃક્ષ તે મંગલનું પ્રતીક મનાય છે. વડલો ભગવાન વિષ્ણુનું પ્રતીક પણ મનાય છે, એટલા માટે તે પવિત્ર છે. આજના દિવસે આવા પવિત્ર વૃક્ષોનું પૂજન કરવું પણ શુભ મનાય છે. કુંડળીમાં રહેલા સર્વે ગ્રહો શુભ પરિણામ આપે છે. ઉલ્લેખ છે ગ્રંથોમાં કે પીપળો એ એક એવું વૃક્ષ છે જેમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશનો વાસ છે. માટે પીપળાનું વૃક્ષનું પૂજન કરીએ ત્યારે જલની સાથે જો કાળા તલ મિશ્રિત પૂજન કરવામાં આવે, એટલે કે આપણે જલ દઈએ છીએ પીપળાના વૃક્ષને ત્યારે થોડા કાળા તલ છે તે પણ અર્પિત કરીએ તો પીપળાનું વૃક્ષ તે પિતૃનારાયણને પણ સમર્પિત છે. આપણે દેવતાઓની સાથે પિતૃકૃપા પણ પ્રાપ્ત કરી શકીએ છીએ. પૂર્ણિમાના દિવસે, અમાવસ્યાના દિવસે પિતૃ નિમિત્તે પણ કંઈક ને કંઈક દાન પુણ્ય અવશ્ય કરવું જોઈએ. કહેવાય છે કે પૂર્ણિમા તિથિ એવી છે કે જીવનમાં પૂર્ણતા આપે છે. માટે આજના દિવસે જે કંઈ શુભ કાર્ય કરવામાં આવે તે લાખ ગણું ફળ આપે છે. આ ઉપરાંત એવું પણ કહેવાય છે કે જરૂરિયાતમંદને જો દાન પુણ્ય કરવામાં આવે, બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવામાં આવે અથવા ગુપ્ત ધન છે, ગુપ્ત દાન છે તે આપવામાં આવે તો પણ લાભની પ્રાપ્તિ થાય છે. આ પોષ માસમાં ઠંડીની સિઝન હોય છે, એટલા માટે જરૂરિયાતમંદને ગરમ વસ્ત્ર છે, ચપ્પલ છે, અન્નદાન છે, જલદાન છે, વસ્ત્રદાન છે, જે આપણને યોગ્ય લાગે એ આપી શકીએ છીએ. ગુપ્તદાન કરવાથી પણ લાભની પ્રાપ્તિ થાય છે. કોઈ પણ મંદિરમાં જઈને ચૂપચાપ ગોલકમાં અમુક ધન પધરાવી દેવું જોઈએ અથવા કોઈને ખબર ન હોય એ રીતે દાન કરવામાં આવે તે દાનનું મહત્ત્વ ઘણું છે. કારણ કે આપણને એમ થાય કોઈ જોતું નથી, આપણે બધાને બતાવી બતાવીને દાન કરીએ છીએ, તેનું ફળ થોડુંક કપાઈ જાય છે. પરંતુ ગુપ્ત દાન છે તે ઈશ્વર જુએ છે અને કરેલા કર્મનો બદલો દરેકને મળે જ છે, ચાહે સારા કર્મ હોય કે નરસા હોય. આ બધા પરિણામ મનુષ્યએ ભોગવવા જ પડે છે, ચાહે કોઈ પણ હોય. મનુષ્યએ કરેલા કર્મનું ફળ આપવામાં શનિદેવ તે ન્યાય અને દંડના દેવતા છે, માટે આજે શનિ પૂજન પણ કરવું જોઈએ. ભગવાન હનુમાનજીની પણ પૂજા થાય છે. આ ઉપરાંત ગાય માતાની સેવા કરવી જોઈએ, પશુ પક્ષીને દાણાચણની વ્યવસ્થા કરવી જોઈએ. જે આપણાથી બને એ પ્રમાણે આ તિથિનો પૂર્ણ લાભ ઉઠાવવો જોઈએ. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજના દિવસે લક્ષ્મીનારાયણનું પૂજન ઉત્તમ ફળ આપનાર છે. ખાસ કરીને દેવી માતા મહાલક્ષ્મી, ખાસ કરીને માતા મહાલક્ષ્મીની પૂજા આરાધના કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. ચંદ્રદેવની પ્રસન્નતા પણ પ્રાપ્ત થાય છે, કારણ કે માતા મહાલક્ષ્મી અને ચંદ્રદેવ ભાઈ બહેન છે અને આજે ભાઈ બહેનનો ત્યોહાર પણ છે, પોષી પૂર્ણિમા. એટલા માટે ચંદ્રદેવની પૂજાની સાથે માતા મહાલક્ષ્મીના મંત્ર જાપ પણ કરી શકાય છે. ચંદ્રદેવનો મંત્ર છે ઓમ સોમ સોમાય નમઃ. અને માતા મહાલક્ષ્મીની પૂજા હંમેશા તેમના પતિ સાથે, ભગવાન નારાયણ સાથે કરવામાં આવે તો તે સ્થિર રૂપે વાસ કરે છે. એટલા માટે માતા મહાલક્ષ્મીનો મંત્ર પણ જપી શકાય છે. ઓમ શ્રી મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુપત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. બોલો પૂર્ણિમાના દેવતાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.